તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હવે તબેલો તો મોટો કર્યો છે, જુઓ કે, પણ હવે ભેંસ્યું ને ગાયું વધારવાની છે. આટલામાં હવે આટલે તો મેળ આવે નહીં. તબેલો કર્યો મોટો અને હવે ચોથી મેળ આવતો હશે? આવડા હારા નહીં હમુદા કશું. અને હવે વહુકુ વહુકુ છે, આ ગાયું ને ભેંસ્યું ને એવું વધારે લાવવું પડશે હવે. પણ સગવડ પૈસા વગર શી રીતે લાવવું હવે? પૈસા જોહે ને હવે, લાવવી તો પડશે તારે હવે. ઓમ નોમ તો હવે શેતામ તો કોઈ વધતું નહીં. આ જુઓ કે પેલું એડા ઘઉં ને એવું કર્યું, પણ કોઈ હવે હવા નહીં એમાં. કોક તો કરવું પડશે હવે. હવે સારું વડો, કોઈ હોતો નહીં. ચોક સેટિંગ આગા પાછું આગા પાછું કરી અને કોઈ લોનનું સેટિંગ થાય ને તો મેળાઈ જાય. પણ હવે લોનવાળાનું ચોક સેટિંગ તો કરવું પડશે. હવે એના માટે કનું સેટિંગ કરું? બે ચાર જણા વાત કરું, કેમ કે આપણી પાસે તો સીધો લોનવાળો કોઈ કોન્ટેક્ટમાં છે નહીં. બે ચાર જણાને વાત કરું, જો મેળ આવી જાય તો લોન લેવાની છે, જેટલા હાલે એટલા. હા રોડો, હવે કોકને કોન્ટેક્ટ કરીએ, કોકડી ભેગા થાય તો મેળ આવી જાય. તો હવે એક કોમ કરવા દે. તો બખતો રહ્યો ને, બખતો મારો બેટો એ ગમે સેટિંગ કરી આલશે ખરી લોનનું. એને કરવા દે ફોન, મને બખતાને કરવા દે. જો બખતાનો નંબર આ રહ્યો. જો થઈ જાય ને મેળ તો મેળ આવી જાય આપણે. એટલે એને પેલો ફોન. હલો, હા બખતા, દાદુજી બોલું. એટલે હવે આ નંબર તો એડ હશે નહીં, મને એમ કે નહીં હશે એવું. ચોટલે હતા ભાઈ એમ. સારું, તો થોડું કોમ હતું ને તમારું, આ બાજુ આવો છો? એટલે આવો ને ભાઈ, એટલે મારે થોડું કોમ હતું, પછી તું જતો રહે સાપોણી કરીને. ચારનો બંધ કર્યો સા? હા, તો આ બાજુ આય તો ખરી. એ હા હા, તબેલે હોય હો. એ સારું, હારો બખતાન તો કર્યો ફોન. હવે હોશિયારે ખરો પાછો, હોશિયાર પાસે હોય તો છે, કદાચ બખ્તાનું સેટિંગ ના થાય તો હોશિયારે કે, એટલે હોશિયારને આપણે વાત કરી રાખો. એટલે હોશિયાર કદાચ લાવે તો હોશિયાર ને બખતો લાવે તો બખતો, આપણે તો ગાય વાળે એ ગોવાળ, એમ જ જોવે ને તાર. હેડો તાર, હવે હોશિયારને ફોન કરી દેવા દે.
યાર, એનો નંબર કેટલે ગયો? અરે હલો, એટલે આ ચો ઉપાડ્યો? હું હલો હલો કરું. હલો, હા હા હા, ચમસો મજામાં? હોશિયાર. એટલે આ ઘણા દાડે યાદ કર્યા તો ખાલી મારે તમારું થોડું કોમ હતું એટલે. કેટલે છો? બસ તમે તો દાડો ઉગીને હારીજમાં હોય છો, દાડો ઉગીને હારીજમાં હોય છો. શિખર શું છે હારીજમાં? શિખર નાસ્તો કરવા જો હોક શું રોજ? કેટલા વાગે આવો ઘરે? 2-3 વાગે એમ? હવે મારે તમારું કોમ છે. એટલે આ હગાનું કોમ નહીં, હવે તો છોકરા પૈણા છે, હવે શું હગા કરાવવા હે? મારે બીજું કોમ, બીજું કોઈ કોમ જ ના હોય તમારી પાસે? નવરા હગા જ હોય હે. સારું, તમે મને ભેગા થાય જેવા કણાવો એટલે મારે કોમ હે તમારું. હવે ફોનમાં નહીં કેવું, હું ભેગા થઈને કહીશ હો. એ સારું. લ્યો, હોશિયારની વાત કરી, બખ્તાની વાત કરી. જે આપણે તો લોનવાળા સાહેબને લઈને આવે એની લોન આપણે લઈ લેવાની છે, જે આવે એ. બરાબર? હડો તાર, હવે જે આવે એ પછી વાત તો કરી. હું જઈને ઘરે જઈને રોટલા બોટલા ખાતા આવું.
હા, દાદુજીને શું કામ હતું? એટલે આ કામ બહુ કેમ આવા થઈ ગયા હવે? દમ લાગતો નહીં ખેતીમાં. શું કહો દાદુજી?
ઓહો બખ્તુ, આવી ગયો? એટલે આવ્યો ખરી હો.
હા,
મૂકો શેનો આવે?
શું કામ હતું મને?
હે આયા, બેસ બેસ બેસ, તને કહું છું કોમ હતું. જો આપણે કર્યો તબેલો, પણ મારી પાસે હાલ એક ભેંસ અને ભેંસની પાડી એમ કરીને બે જ છે.
હા,
મારે વાંકણ ગાયું લાવી છે ને ભેંસું લાવી, બધું ખૂબ બધું કરવું છે, પણ પૈસા નહીં. એટલે મારે લોન લેવી છે. એટલે મને ખબર છે કે તારી જોડે કોન્ટેક્ટમાં લોનવાળા હશે.
કેટલાની લોન લેવી બોલો કે?
આપણે લેવી છે 7-8 લાખની. કેટલી હાલશે?
હાલ છે એમ તો.
એમ
હવ, 10 લાખ સુધી લેવડાવી દઈશ, તમે ચિંતા શું કરો?
એમ ને?
હવ હવ.
એમ તો આપણી કોઈ જોતો છો હાલશે તો ખરીદ દે.
હા
આપણી વ્યવહારવાળા હા, આબરૂવાળા હા, વ્યવહારવાળા હા.
હા
પણ મારી પાસે કોન્ટેક્ટ નહોતો, તો ફોન કરો, ફોન કરો સાહેબને.
હા, કરું કરું.
જો મેળ આવે ને તો ભડા બે હતું કન્યા ખા પૈસા ભરી દે, આપણે ચિંતા ના કરશું.
એ તો તમતાર ચિંતા છોડી દો.
એમ ને?
હવ હવ.
થોડું ખખડી બોલ કે બુડાજી હળવું હળવું બોલે હે.
હા, બોલો બોલો.
તાણા જો ના કે ઢીલું બોલે તો સાહેબ આવો ઢીલો નહીં તારા જેવો.
ના ના, કડક હે તો તમતાર.
નક્કી કરો, ફોન કરો.
નક્કી નક્કી.
હવે હું નહીં બોલું હો.
હલો, હો, શાંતિ? હા, આપણે લોન લેવાની હતી ને? ના ના, 10 લાખની લેવાની. હા, ચારે આવો તમે?
હા, ઓકે. કાલે ને? હા, કાલે આવી જાઓ. કાલે કીધું, કાલે આવે.
કાલ આવે?
હા.
કાગળિયા શું શું લેવાના? તો એ તો આ ઘરે પડ્યા છે ને, આપણે એવું લાગશે તો ઘરે કાઢીને ઝેરોક્ષ કરીને ગોમમાં હાલ દે, ચાલે ને?
હા. હવ.
સારું, તો હવે કાલે નક્કી ને?
કાલ નક્કી. હવ, કાલ સવારમાં.
તો તમે મને ફોન કરજો કે ડાયરેક્ટ આવશો?
કાલ હું સવારમાં લઈને જ આવી એને.
સારું વળો હો.
હા.
સાદો પીતો નહીં ને તું?
ના ના, બંધ કર્યો.
બંધ કર્યો? એ સારું કર્યું. સારું હાલો, તારે એકલું સેટિંગ થયું. હવે બખતો સેટિંગ કરાવી દે તો આપણે પાસે હોશિયાર જોડે કોઈ કરવાનું થતું નહીં, અને બખ્તાનું સેટિંગ ના થાય તો આપણે હોશિયાર તો છે જ, વાત કરેલી જ છે. હેડો જી હોય. એટલે રેગડા શાક કરવા લઈ જવા હે એટલે પાછી જગ શું હશે, બગડી ગયો હશે જોજો. હાવ. એટલે આ પેલો બખતો એ તો ભૂલી જ ગયો હું. પેલો બખતો 2 દાડા 3 દાડા થઈ ગયા, હજુ કશું જવાબ આલ્યો નહીં. બખ્તાને હોશિયારને ફોન કરવા દે મને, હોશિયારને ફોન કરું. એટલે આજ તો અરે હા ઉપાડ્યો. હલો, એટલે આ હોશિયાર ચેટલા દાડાથી બુડા તને ફોન કર્યો હે, તું હમુરદો હે ડોકાબા આવ્યો હે? શું શું કોમ હતું? આ તને સોખી સ્પષ્ટ કહું, મારે લોન લેવી હે, ગાયું ભેંસું લાવી હે. છે તારી પાસે કોઈ કોન્ટેક્ટમાં? હા, તો મને ખબર જ હતી કે તારી પાસે કોન્ટેક્ટમાં હોય જ છે. તમારો આખો દાડો ધંધા જીરા હોય એટલે. હા, એટલે રેગડે બેઠા હે. હમ હા, તો ડાયરેક્ટ લઈને આવે એમ ને? કેટલી હાલ છે? સારું, તો લઈને તો આય હેઠ, પછી વાત બધી હેઠ. હેઠ તો મેળ આવી જાય બધા, તું આવે તો. હા, એ સારું હેઠ, એ સારું.
હા, હેડો તમે. હેડો. આ ચાવી નહીં લેવી ને?
ના ના, એ તો શું કહેવાય, તો વાત
ચલો. બેલા બબેલા જબરા બનાયા દાદે, પણ હું એને ખૂણું કરશે. આ નવા નવા નાટક નહીં કરતું તાર શું હે? જાડિયું નવું નવું ફંદ કરે જાડિયું. હું પાછી લોન લે પર મને ભરશે કે નહીં? આ લોન એ લે હે.
પણ ભરે કે વાત હે ને આમ.
એ ચિંતા ના કરશે તો હું બેઠો હું. ભરી લે ભરી, એમ તો ખમતી પાલટી હે. એમને એમ આમ તો આખો જુઓ જ ખરી.
ના, તબેલો તો સારો હે.
તમે ના હોય તો અહીં રહો, હું એને ઠોકો પાડતા હોઉં.
તમે તો જાતા હો તમે.
શીખર ચોય ટળ્યા છી વળી.
દાદા છો જ્યાં છો દેખાતા નહીં ચોય.
એટલે હોશિયાર.
એટલે હાડો ને હાડો, મેં વળી પેલા સાહેબ ને બોલાયા.
અને આ બત્તી ચાર્જિંગમાં મિલતો હતો.
ઈ પહે મિલજુ બતી ચાર્જિંગમાં. તબેલા બબેલા જબરા બનાવી દીધા તમે તો.
ચમ શું હતું? પેલું કોનું ફોન?
એ સાહેબ બોલાયા મેં.
એમ આવતો રહ્યો.
લોન વાળા તાર હું આ બધા કથલા કરું જ છું.
શું આ બત્તી ચાર્જિંગમાં મિલતા હું કે
મેલો ને હાલ બતી.
ઉપર પર ચાર્જિંગમાં મિલ દેવા દે. બુડા પર હોજે રોજડા લોહી પી જાય.
અલ્યા નથી આ વળી હમણાં પેલા ને નેઠ હું મોણાને લઈને આવ્યો છું.
આ તો કોઈ આયેલા જતા રહેશે.
કોઈ નક્કી શું કહેવાય, હું એનું કોઈ ઠેકાણું નહીં.
હે, હવે તો ના જવા દે ને.
હાલ ગરજ કને હે? ગરજ આપણે તારે
આપણે આપણે આપણે
આમ ચેટલી લેવાની હે?
કેટલી હાલ છે?
ઓની તો બે અઢી આજુબાજુ હાલે, બે અઢી આજુબાજુ હાલ છે ઓની મારા અંદાજમાં.
જો પેલું લાકડું ના ભાગતા. ના ના,
ટકાવારી હોય એની ફૂડું તમને ના ખબર પડે કોઈ.
પણ ટકાવારી હોય વાત સાચી. આપણે 10 ભેંસ્યું ને 10 ગાયું લાવી
હું આમાં રચો પચો હોય બધાના કથલા જ આવા કરતો હોય આખો દાડો. સાહેબ આવી ગયા જે કરધણી હતા એ.
એમ. સાહેબ મજામાં?
મજામાં.
હું એને જ લેવાની લોન તબેલામાં.
કેટલી લેવી છે? કેટલી લેવાની?
ચેટલી હાલશો?
તમારો અંદાજ તો કહો.
માર તો 8-10 લાખ રૂપિયા લેવાની.
એટલી બધી તો ના મળે.
ચમ
કેટલી મળશે આમ તમે તો કહો.
મિનિમમ 5 થી 6 લાખ રૂપિયા.
5 થી 6 થોડુંક ખેંચાય જ નહીં ખેંચાય?
ના, આટલા નહીં ખેંકાય.
બરોબર છે, મેં તો અઢીનું જ કીધું તું જી આ લઈ
એટલે બુડા પણ થોડા ઘણા 7-8 કર્યા હોત ને તો સારું હતું.
પછી ભરી નહીં એકો તમે અને મારી આબરૂના ધજાગરા ઉઠશે, મને નહીં આલે કોઈ લોન.
કશું હોતો નહીં હેઠ. ના ભરી જ દે. હા આપણે ના ના ભરી તો દે. હા આપણે એમ તો સારું. તો શું હે ડોક્યુમેન્ટ શું જોવે?
શું શું આમ કાગળિયા બાગળિયા શું જોવે એ બધું કહી દો.
આ ડોક્યુમેન્ટ જે ચાલતા હોય, આધાર કાર્ડની જરૂર, પાન કાર્ડની જરૂર, બેંકની ચેક.
એવું એમ ને?
એટલે પાન કાર્ડ નહીં હોય?
તો દાદા ઘટાડવું પડે એમ, પાન કાર્ડ વગર કોઈ અત્યારે ના હાલે.
કઢાવવું પર જોશે કે ચાલશે?
ના, ચાલશે નહીં.
હે, પણ પાન કાર્ડ તો હવે આમાં કોઈ જિંદગીમાં જરૂરત પડી નહીં, કઢાઈને શું કરવા કયો?
થોડું અર્જન્ટમાં લઈને ઘટાડી દે.
આધાર કાર્ડ છે,
કાંઈ વાંધો નહીં.
ભાઈ
ચૂંટણી કાર્ડ
આધાર કાર્ડનું એ આપી
કોકની
નહીં ચાલે?
દો,
ચૂંટણી કાર્ડ નહીં ચાલે?
ફાલે જ્યાં છો, ફાલે જ્યાં છો, કોઈ હરામ ખબર પડતી નહીં.
એ ડોક્યુમેન્ટ આપી દો, પછી પાન કાર્ડ પછી આપજો 2 દિવસ પછી.
આમ કોક પૂછો
ચાલશે ને?
ચાલશે, હાલો.
તમે કાઢી આલજો ને.
એ કરજો.
ઈ ના કાઢી હાલે,
એટલે સેટિંગ કરી આલે તો એની જોડે બધું સેટિંગ હોય યાર, હોશિયાર.
હા, એ તો એ તકણે વાત કરી લઈશ તમારી.
પણ બધું એ માત ના હોય અમુક તો આપણે.
તો તું કાઢી આલજી.
એટલે શું એટલે અમારે બીજા કોઈ ધંધા જ નહીં, કોઈ ધંધા જ નહીં અમારે
એટલે તને એમ કે પૈસા નહીં આલે એમ કાઢવાના? એમ નહીં, અમે કોઈ કાઢવાના પૈસા નહીં આલા?
એમ ના મેળ આવે.
જુઓ ચેવા નહીં મેળ આવે તરત. સારું હાલ કાગળિયા હોય હું તમને હાલ દઉં.
હાલે તો
અને લોન ચેટલા દાડે આવશે?
લોન 10 થી 15 દિવસ થશે એકાઉન્ટમાં.
એમ ડાયરેક્ટ ખાતામાં જાય.
હટ કરજો ને, આ ભેંસેવાણા પડ્યા છે.
મારાથી તો જેટલી શાહ એટલી પ્રોસેસ કરી દે સાહેબ.
એટલે મારે જોવે છે બુડા ભેંસ્યું.
એક બે દાડા કરી દો ને એટલે કથલા મટી જાય વરા.
તાકજી ઓમાં શું છે?
એટલા એટલા દિવસ તો ના થાય.
ઓમાં શું છે?
પણ કની આ આવડું બધું તબેલું કરવાનું કીધું છે તમને તાર.
એટલે મને ઓળી શોખ જાજો,
શોખ જાજ્યા, લોન્યું લેવાના શોખ જાજ્યા, ભરજો જ બસ.
તબેલો કરવાનો શોખ જાજો, લોન લેવાનો તો હવે જાગ્યો ને.
હોવે બીજાને હલવા આવશો.
સારું તો હું કાગળિયા લેતા આવું.
ફટાફટ લઈને આવો હાલ ને હાલ બધું.
ચો કણાવું ઓય કણા?
હાલ આવો ને કાગળિયા ક્યાંથી લઈ આવો વળી.
હા તો હાલ જ લેતા આવું. હો તમે ઉભા રહો, હું હાલ જ લઈને આવું.
હા સારું, ખટકો રાખોડો.
જમબને મુતવાળ કરજો, માર ભાઈ છે આમ કુટુંબી.
થોડો મેળ આવી જાય એવું છે. કાગળિયું આ લીધું આજ આજને આજ, અને જો લોન આવી જાય ને 10 દાડા કીધા, પણ હું હોશિયારને કહ્યું તો કે કોઈ આખું પાછું કરીને શું કાલવાના થતા, પણ થઈ જાય, મેળ આવી જાય.
હેડો ને હેડો, તઈ તો 2 કલાક થી ગયા પડ્યો.
એટલે આ બુડા ડૂસીએ ચો મિલ દીધા કાગળિયા ધરતો નતો.
આ સાહેબે કંટાળ્યા હે, સાહેબે કંટાળ્યા હે, પણ ચૌથી હોય
લ્યો સાહેબ, બરાબર હે ને?
બરાબર હે. લાવો, અમારે જોઈન કરવા પડશે ને.
જોઈ લીધું હો હરખું. આમ હાળું રાખો ને તમે એ ભૂડું.
હા હા, પણ હું રાખ.
ઈ જોઈન્ટ કરે, તમને ના ખબર પડે ઓમાં કોઈ એટલી બધી.
એટલે આ ભાઈ, આ મારું ડોક્યુમેન્ટ છે.
લો હવે અહીંયા સહી કરી દો.
કરો સહી આમાં, હડો.
ચો કણ ચી બાજુ કરવાની છે?
અહીંયા કરી.
ચાલશે? હવે બીજી કરવાની છે ને?
ના ના, એક જ બહુ થઈ ગઈ. એ તો વાંધો નહીં, તો હવે કોપી કરી દઈશું.
હું તને શું કહું, આ તો અહીંયાની 10 દાડા કીધા હે, પણ જો 3 દાડામાં થતું હોય ને તો આપણે 25 રૂપિયા અહીંયાની હાલ દે.
કરવું એવું
હવ હવ આપણે હટ આવે તો બધા હટશું હે.
વાત કરું.
હટ મારે દૂધના આવી જાય ને હે તો હટ પૈસા આવવા મોડે અને આપણે હપ્તા ભરી દે બસ.
કશું વાંધો નહીં, કહું સાહેબ, થોડું ઘણું લેવડ દેવડ કરીને હટપટ એવું કોક કરો ને, આ એ દૂધના ભેળા થાય, નકા મારી પથ્થર ફાડ ફાડ કરશે.
બરાબર?
અરે વાંધો નહીં, હેડો, હું 4-5 દિવસમાં એને ફાઇનલ કરાવી જ દઉં.
2 દિવસમાં કરો ને,
બધું 3 દાડામાં કરી આલો તો સૌથી સારું હે, તો
હા,
2 3
25 રૂપિયા વધારે લઈ લીજો. શું કેવું
3થી 4 દાડા કરાવી દઉં. હેડો ને, વાંધો
હા, છેટલા છેટલા એ તમારે ત્યાં તાર ખાતામાં નાખવાને એમાંથી કાપી જ લીજું હોય
હે? ના ના, આપણે હાલ દે ડાયરેક્ટ, હું તને હાલ દઈશ.
ના ના,
એવું કરવું હે?
હા,
હા, એ તો તમે કીધું એટલે આવી ગયો. હવે એમાં કહેવાનું ના હોય. હેડો ને, ફાઇનલ ફાઇનલ, હેડો, પડી જાય.
બરોબર, ફાઇનલ તો એમને પડી જાય ને હવે મેળાઈ ગયો ને શાંતિ.
મેળ આવ્યો લ્યો. હવ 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 શાંતિ. હવે સાહેબને સાપવાની કોઈ
આપણને
ના ના, ચા નહીં પીતો.
હે
કોઈને તબેલો જોવા નહીં જાવ ને અંદર, જોઈ લીધું ને
ના ના, વાંધો એ તો જોઈ લીધો હવે.
દેખાય નથી?
કમ્પ્લીટ.
હા, હવે જોઈ લીધો.
જો હાલ તો એક ભેંસ ને એક પાડી બે હે, બીજું કોઈ હે નહીં.
કશું વાંધો
બરાબર? સારું તો આવજો સાહેબ, બીજું શું?
હા હા,
હો,
વ્યાજ બ્યાજ જીવે ટાઈમે કહેતા જ આવજો એમ.
એ તો હું એને કાગળ આપું, એક લિસ્ટ આપું એને.
એ તો આખું બધું આખું લિસ્ટ નહીં આવે? આવશે આવશે લિસ્ટ.
હા તો કશું નહીં, હડો તો હારું તો દાદા
હા.
સારું, હો થઈ ગયું હો.
બરોબર થઈ ગયું ને સેટિંગ. એ તો આપણે હવે હું આ બધા કતલા આપણે આવું બહુ ફાવે આવું, આવા તો કેટલાય સાહેબ હું રાખું.
સારું તો આવજો, હોશિયાર હો. એમ ને?
હા, હારું હારું, આ બાજુ એ બખ્તય, ઓય લે બખ્તા, ઓય આ કને લઈને જાય? હા, ઓય.
આટલા આટલા આટલા. દાદુજી બેઠા. હડપ પેલા.
એટલે એ જ દાદુજી એમ ને લોન વાળા,
હા હા, એ રાત. હા, એ રાત.
બરાબર.
એટલે આ ક્યાં આવે? એટલે આ તો બકતો નહીં લાગે છે.
શું કહો દાદાજી?
ઓહો બકતા, ઘણા દાડે આવ્યો મહેમાન.
હો. હા હા, લોન વાળા સાહેબ.
સાહેબ આવ્યો તો કે મહેમાને હવે લઈને આવ્યો તું તારના?
હા,
ચમ છો સાહેબ, મજામાં?
મજામાં.
ટાઈમ જ નતો મળતો ભૂડું.
શું ટાઈમ નતો મળતો બુડા? શું તે
કીધું લોનનું તો.
કીધું?
હા,
શું સાહેબ, હવે જુઓ આપણે તબેલો બનાવ્યો છે પેલો રે, જોયો?
બરાબર.
હમણાં આવો હરખા બતાવ.
ઓ જોયું.
એ અહીં આખો હળંગ તબેલો.
બરાબર.
હાલ એક ભેંસ અને એક પાડી જ છે.
હમ.
મારે ભેંસું ગાયું વધારવી એટલે 8-10 લાખ રૂપિયા લોન જુએ.
હા, 8-10 લાખ રૂપિયા એટલી તો નહીં થાય.
હા, તો કેટલી થાય?
મેક્સિમમ 4 થાય.
હે,
4.
સમજીને કો કરો ઈ.
ના યાર, 4 જ થાય.
કરો કરો કો કરો.
નહીં થાય, 4 સિવાય નહીં થાય.
મારું બેટું પેલાને લોનનું કર્યું છે ને આ કર્યું છે. વાંધો નહીં, હાડો ને બેની લઈ તો લેવી જ છે. એકેના ભરવા ચો આપણે લઈ લેવી, જેટલી હાલે એટલી. 2 લાખ રૂપિયા હાલે, લાખ રૂપિયા હાલે તોય લઈ લેવી. બે એના બુચ મારવા હે. કેટલા હાલશે?
4 થાય કો, 4 લાખ થાય, 4 લાખ.
હે
છેલ્લેમાં છેલ્લી 4 લાખ રૂપિયા લોન થાય.
એમ? અને વ્યાજ કેવું હોય તમારું?
વ્યાજ હશે.
એમ મૂકવું પડ્યું નહીં ને આમ બકતા?
હા, ના મોંઘું પડે એવું નહીં.
કમ્પ્લીટ થઈ તો તમે હું કમ્પ્લીટ જ કરીને લાવ્યો બધી.
એમ
હા,
બરાબર. સારું, તો આપણે લેવી લોન.
લી
હવ ખેંચીને પોસ્ટ કરાયેલ ને?
કરો કરો કો કરો. પોસ પોસ કરી આલો,
પોસ નહીં થાય, 4 જ થાય.
કરી આલો, કરી આલો, કરી આલો.
પોસ નહીં થાય, 4 જ, 4 જ,
હે
હા, કરી આલો.
4 જ, છેલ્લી 4, 4.
એમ
ચારનું જ કે હવે.
કોણ હે?
લોન વાળા લોન લેવાની હતી દાદીજીને તો લઈને આવ્યો હું.
લોન વાળા હે?
હાર લઈ લ્યો, લઈ લ્યો.
હે
શું લોન કરવાની છે?
હવે કરવાની. ડોક્યુમેન્ટ શું શું જોવે?
ડોક્યુમેન્ટ લાવો,
શું?
હું તમને કહી દઉં.
તો બધું કાગળમાં લખેલું હોય ને એ કહી દો તમે.
કાગળમાં લખેલું છે.
જોજો હલવાતા નહીં.
હે
આ જોઈ લો, આ વસ્તુ જોઈએ. રેડી?
બરાબર, જોઈ જોઈ જોઈ. અરે આટલી વસ્તુ જોઈ.
હા,
મારા પાન કાર્ડ નહીં પણ ઘટાબા આલ્યું હે, કાલે જ ઘટાબા આલ્યું હે.
ફોન કાર્ડ કઢાવવાની હોય એ તો 2 દાડામાં આવી જાય, 2 દાડામાં આવી જાય.
કેટલા દાડે આવશે? હે એટલે હાલ ચાલશે ને આમ?
હાલ ચાલશે, પણ 2 દાડામાં ઝેરોક્ષ એની આલી જાજો.
ચાલશે એમ?
હા, ફોન કાર્ડની ઝેરોક્ષ આલી જાજો.
બરાબર. હાલ શું શું જોવે?
બીજા ડોક્યુમેન્ટ છે ને બધા.
હાલ શું શું જોવે? હાલ તો બધું એ બીજું.
હે,
હા, બધું છે. હાલ મોબાઈલનું કાર્ડ ચાલશે?
મોબાઈલનું કાર્ડ ના ચાલે એમાં, તમારો નંબર ચાલે.
આધાર કાર્ડ ચાલે, પાન કાર્ડ ચાલે, રેશન કાર્ડ ચાલે, ચૂંટણી કાર્ડ ચાલે. મોબાઈલનું કાર્ડ કેમ ના ચાલે? મારી બંધ પડ્યું હાલવાનું.
ના ના, મોબાઈલનું કાર્ડ ના ચાલે, તમારો નંબર ચાલે.
હે
સાહેબ, આવા નાટક મેં ચોય જોયા નહીં. ઓય,
ચમ મોબાઈલનું કાર્ડ ચાલે છે? ના ચાલે?
આ તમને કોઈ ખબર બબર પડતી નહીં. મોબાઈલ ક્યાં ચાલે, કેટલી કરાવશો?
લોન યાર, તમારે લોન લેવાની છે ને તો બસ, તો તમારે નવું કાર્ડ નહીં લેવાનું.
શું લોન? હોવે હોવે, તું બંધ થા. તો ડોક્યુમેન્ટ હું હાલ દઉં, હાલ તને. હવે ડોક્યુમેન્ટ લેતો કાગળિયા બધા એમ ને?
લેતા આવો.
લેતા બોલો.
શેના ઉતારે? શું ઉતારે?
એ તો હું કહું તમને.
હે?
અહીં વાખો, ઘર વાખો.
નહીં વાપરે.
લ્યો.
કાલ તો મારી ઓહે ચેવા ઓહે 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 કૂતરી ઘોડ ફરતા હતા.
એ ઝેરોક્સ રેડી લાવો, સહી કરવાની કદું લાવજો તમે હેડજો.
ઉપર આ કાગળિયામાં સહી કરી દો તમારી.
પેલી સૌદેશ ચો અહીં આવી હે?
મને ખબર નહીં.
હે?
કાલ તો મારી ઓહે કૂતરી ઘોડ ફરતા હતા, કૂતરી ઘોડ. અને આ તો આ ક્યાં ગયું?
ઓય સહી કરી દો. તમારો નંબર લખી દો.
આવા ફન ના હોય ખની સાહેબ બનાયા તમને.
તમે ચૂપરો ઘડીક હોશિયાર.
અને ફોન કાર્ડ 2 દાડામાં ઝેરોક્ષ મોકલાઈ જાજો.
નક્કી ફોન કરતો ઘટાવા આલ્યું હે.
હા, એટલે એને આપી દીધી, આપી દે મને.
હા હા, મને આપી દે.
કેટલાની કરી સાહેબ?
4 લાખની.
સારું સાહેબ, સાપોણી કોઈ કરશો?
ના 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 ના,
પણ ઘરે કોઈ હેડ નહીં, શું સાપોણી કરાવવા? હો, સારું તો આવજો.
તને આખું તો તું વાપરતો જ એમ નતો
સારું આવજો તાર.
ક્યાં રાખતા હતા?
રોડમાં
આવજો તાર.
રાખતા કરતા હતા.
સારું બખતા તારે જાણો સાહેબ હે કે સાહેબ જતા રહે
સાહેબ તો
કોમ હે મારે.
એમ?
એ સાહેબ આવજો તારે, એ તો જતા રે ભાઈ.
સારું સાહેબ આવજો હો.
હા હા,
અને જેટલું બને ઝડપી કરી આલજો એમ ને.
આપણે 2 દાડામાં લોન થઈ જાય.
સારું તારો આવજો હો.
હા.
આખું નતું સંભળાતો તને?
આ લાઈટું ચાલુ પડી છે, શું આ કોટાની સંભળાવું સંભળાવું કરે છે?
એ બરોબર છે, અમને નહીં દેખાતું. હવે મને તો દાડે અંધારા આવે છે.
ચોઈ બંધ થાય છે?
ચેવા ને ચેવા ફંદ કરે,
બંધ ચોઈ થાય છે?
કશું ના આવડે તમારા ઢગલાના ઢહે.
શું હતું? તું તો હું તો લોન લઉં રહ્યો
શું આ શેના નાટક કર્યા પાછા? રમતું નહીં. અને સગુની બિયાની 10-10 હજાર રૂપિયા મેં કમિશન ખાધેલું, આ તો તમારું જ નહીં ખાધું.
એટલે તું મારું કમિશન ખાઈ છે એમ?
આવા નાટક કરો તો ખાવું એ પડે કમિશન.
પછાના નાટક હે.
આ બીજી લોન કરાય તમે મન વગર પૂછ્યા વગર.
પણ એમને તારી લોન તો નાખી તો આપણે નોખા પૈસા ભરવાના, આ નોખા પૈસા ભરવાના.
આ નહીં ભરી ગો તો, નહીં ભરી ગો તો
હે, તાર વિચાર એવો જ છે,
અને બે લોન લીધી એમ.
તાર તને કહું તો શું આકુટા છે મોફળતો નહીં તું.
વિચાર તો એવો જ છે.
હું યાર પેલા સાહેબ હતા એટલે નતો.
બિયારણી લઈને એકીને ભરવાનો વિચાર નહીં, પણ આ તો તમે બી વચ્ચે હો ને એટલે નકર એકીને ભરવી જ નથી.
દાદા ભરજો ને કિતની વેકવરાય હોય તમને ગમે લાગતું હોય.
આ તબેલા બાબેલા બધા વેકાઈ જાય.
કિડની નહીં, કિડના હે બે આવડા આવડા નહીં વેચવાના. ઓવે કિડની
કર્યું એના જેવડું તબેલું ને
તો ભરી હાડો. જો હા, એ તો જો હા, જો હાડો, જો હા.
ભર્યા તમે કશું ના ભરી કો, મન ના ખબર હોય. તમે રૂપિયો રૂપિયો ભરી દેજો. હોય કમિશન ને મારે કશું સા નહીં પીવા.
હારું, હવે કોઈ ઘરે નહીં સાપ આવો તમે ઘરે કોઈ નહીં હાલ.
કાલ તો કૂતરી ફર એમ ફર ફર કરતા હતા ને આ તો વળી ઓમ રે લે, ઓમ રે લે. અને તું એ ઓમ ઓભલ થોડું ઓભલ ના કે આ બધા રે ને ઓમ હુજવાડી રહીશ તું, ફોનમાંથી લોહી પડશે પાહે.
એટલે મારી પાસે હશે તો વળી ભેંસે બેસે દૂધ હશે તો તમારે ખાવા ચાલે, છોકરાને ખાવા ચાલશે.
એટલે દૂધ ખાઈ ખાઈને અમારે ભરવાના છે, દૂધ ખાઈ ખાઈને અમારે ભરવાના છે.
હે,
બે બે લોન બે પાસે.
અરે ઈ કરવરાઈ રહ્યા હવે એના જેવું. હવે આપણે બી તો ગમે એમ થોડા થોડી કરો. વાપરતો નહીં વાપરતો પણ આમ કોનમાં રૂ ખાલીને હેડે હે.
પણ પેલા સાહેબ હતા એટલે.
પેલા સાહેબ ઠાઠો હાલ લે હેડ તાર, હવે એ તો જોયું જાહે છેડે, બીજું શું થાય તાર.
હા હા.
ના ભરન તો કિતની વેકવરાબાની હે.
જેવા મારા બેટા આવી જાય હે, કમિશન 10,000 રૂપિયા લેવું. એકીને કશું એકી બેમથી લીધી લે, એકીની લોન ભરવી નહીં. બેટું વચ્ચે તમે હોત પહેલાં તમે હલવા હો, એકીના ભરવા નહીં તમે રો. જોકે આયા હોય કન પાછા વળી કે 10,000 રૂપિયા કમિશન સગુનું રમતુંનું લીધું હતું. એ સગુને રમતું તો હાલો, એ હવે ઓય લેવા આવો, ખબર પડે. લોન જ ભરવી નહીં ને હપ્તા જ ભરવા નહીં.
આ મારું 500 પાટણ. હા.